સમાચાર બનાસકાંઠાથી. દાંતા પંથકની સગીરાનું અપહરણ કરનાર આરોપીને સજા. અપહરણ કરનાર આરોપીને આજીવન કેદની સજા. પાલનપુર સેશન્સ કોર્ટે આરોપીને 50,000ના દંડનો પણ કર્યો હુકમ. વર્ષ 2021માં દાંતા પોલીસ મથકમાં નોંધાઈ હતી ફરિયાદ. પાલનપુર સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે આજીવન ફટકારી સજા. આરોપી નાથા બુબડિયાને આજીવન સજા. તો દાંતા પંથકની સગીરાનું અપહરણ કરનાર આરોપીને સજા ફટકારવામાં આવી છે. અપહરણ કરનાર આરોપીને આજીવન કેદની સજા. પાલનપુર સેશન્સ કોર્ટે આરોપીને 50,000ના દંડનો પણ કર્યો હુકમ. વર્ષ 2021માં દાંતા પોલીસ મથકમાં નોંધાઈ હતી ફરિયાદ. પાલનપુર સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે આજીવન ફટકારી સજા.
આ કામના ફરિયાદીએ દાંતા પંથકની એક સગીરા ઉપર, જે ભોગ બનનારની ઉંમર 12 વર્ષ હતી, તેની સાથે અસ્થિર મગજ ધરાવતી હતી અને પોતાને ખેતરમાંથી નીકળેલી તે વખતે આ કામના આરોપી નાથાભાઈ ગુજરાભાઈ બોંબડિયાએ તેને લઈ જઈ અને તેને સાથે દુષ્કર્મ કરેલું. તે બાબતની ફરિયાદ 2000 સાલ 10/10/2021ના સાલ નોંધાયેલી અને આઈપીસી કલમ 376 N 3 અને પોક્સો કલમ 4(6) મુજબનો ગુનો નોંધાયેલો અને તે કામે નામદાર કોર્ટે આજે એડિશનલ ત્રીજા સેશન જજ એચજી કાનાણી સાહેબે 363, 376 અને પોક્સો કલમ 4(6) મુજબના ગુનામાં તકસીરવાર ઠેરે આજીવન કેદની સજા કરેલ છે અને જો સજા અને દંડ કરેલ છે, જો દંડ ના ભરે તો તેને 1 વર્ષની વધુ સજાની કરેલ છે.